મિત્રો શું તમે ક્યારેય વિચાર્યું છે કે લગ્ન પછી નસીબ અચાનક કેમ બદલાઈ જાય છે શું આ માત્ર એક સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ ખાસ કારણ છે ખરેખર આપણા શાસ્ત્રો અને સામુદ્રિક શાસ્ત્રોમાં સ્ત્રીઓના ગુણો અને લાક્ષણિકતાઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે એવું કહેવાય છે કે જો કોઈ પુરુષ ભાગ્યશાળી સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તે સીધો જ શેરીમાંથી કરોડપતિ બની શકે છે જ્યારે જો નસીબ તેને કમસીબ સ્ત્રી સાથે સાથ આપે છે તો કરોડોની સંપત્તિ પણ ધૂળમાં ફેરવાઈ શકે છે એવું કહેવાય છે કે સ્ત્રીને સમજવી માત્ર મુશ્કેલ જ નહીં પણ અશક્ય પણ છે બ્રહ્મા પોતે પણ તેની રચનાને સંપૂર્ણપણે સમજી શક્યા ન હતા પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ શાસ્ત્રોમાં સ્ત્રીઓના કેટલાક એવા ગુણોનું વર્ણન કર્યું છે જે તેમના સારા કે ખરાબ નસીબને નક્કી કરે છે આજે અમે તમને તે ખાસ ગુણો અને લાક્ષણિકતાઓ વિશે જણાવીશું જે જણાવે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં પણ મિત્રો જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા જીવનમાં રહે તો આ વિડિયોને ચોક્કસ લાઈક કરો

ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે ઓળખ નંબર બે પહોળું કપાળ જે છોકરીનું કપાળ ત્રણ આંગળી પહોળું અને અર્થચંદ્ર આકાર હોય છે તે પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે જે ઘરમાં આવી છોકરીઓ જાય છે ત્યાં ક્યારે એવું કહેવાય છે કે આ સ્ત્રીઓ ઘરના દરેક સભ્ય માટે આશીર્વાદરૂપ હોય છે ઓળખ નંબર ત્રણ આંખો લક્ષણો મિત્રો શું તમે ક્યારે સ્ત્રીની આંખોની રચના પર ધ્યાન આપ્યું છે સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ સ્ત્રીની આંખોની ઉપર અને નીચે ત્વચામાં થોડી લાલાશ હોય અને તેની કિકી કારી હોય અને સફેદ ભાગ દૂધ જેવો હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે આ સિવાય જો તેની ચાલહંસ જેવી હોય અને તેની કમર વાઘ જેટલી પાતળી હોય પછી તે સ્ત્રી બધી સુખ સુવિધાઓનો આનંદ માણે છે આવી સ્ત્રીઓને જીવનમાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળે છે અને તેમનું જીવન સુખી રહે છે નંબર નાક પર પર તલ સામુદ્રિક શાસ્ત્રમાં નાક તલને પણ ભાગ્યશાળી માનવામાં આવે છે જો કોઈ છોકરીના નાકના આગળના ભાગમાં તલ હોય તો તે છોકરી ધનવાન અને ભાગ્યશાળી હોય છે જે ઘરમાં આવી સ્ત્રીઓ જાય છે ત્યાં ક્યારેય ધન અને અનાજની કમી હોતી નથી તેમનું દરેક પગલું ઘરના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે આવી સ્ત્રીઓ હંમેશા પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત રાખે છે ઓળખ નંબર પાંચ અંગૂઠો હવે પગ વિશે વાત કરીએ મિત્રો જો કોઈ છોકરીના પગનો આઠમો ભાગ ગોળ અને ઊંચો હોય અને તેમાં થોડી લાલાશ હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે સામુદ્રિક શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આવી સ્ત્રીઓ તેમના પતિ માટે સૌભાગ્ય લાવે છે તેમના જીવનમાં ગમે તેટલા પડકારો આવે તેઓ તેને સરળતાથી પાર કરે છે અને તેમના પતિઓને સફળતા પ્રાપ્ત કરવામાં પણ મદદ કરે છે ઓળખ નંબર છ તેજસ્વી અને સફેદ દાંત જે સ્ત્રીના દાંત સુંદર તેજસ્વી સફેદ અને આગળ ફેલાયેલા હોય છે આવી સ્ત્રીઓ પણ ભાગ્યશાળી હોય છે સ્ત્રીઓ પોતાના જીવનસાથી માટે ખૂબ જ ભાવ યશાળી હોય છે તેમના જીવનમાં ક્યારેય સુખ સુવિધાઓની કમી હોતી નથી આ સ્ત્રીઓ ફક્ત તેમના પરિવારના આરામ અને સમૃદ્ધિમાં વધારો કરતી નથી પરંતુ તેમના જીવનસાથીઓ માટે સફળતા અને સમૃદ્ધિ પણ લાવે છે ઓળખ નંબર સાત નરમ અને લાલ આંગળીઓ હવે આંગળીઓ વિશે વાત કરીએ જે સ્ત્રીઓની આંગળીઓ પાતળી અને ગોળ હોય છે અને જોડતી વખતે કોઈ છિદ્ર ન હોય તેઓ પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે જો તેમના નખ લાલ નરમ ઊંચા અને મુલાયમ હોય તો તેમને ધન અને સુખ સુવિધાઓ પ્રાપ્ત થશે આ સ્ત્રીઓ તેમના પરિવાર માટે વરદાન જેવી છે જે હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે ઓળખ નંબર આઠ સ્પષ્ટ અને સુંદર ગરદન ભવિષ્ય પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રીના ગળા પર ત્રણ સ્પષ્ટ અને સ્પષ્ટ રેખાઓ હોય છે તે સ્ત્રી ઘરેણાથી શણગારેલી હોય છે આ સ્ત્રીઓ સમૃદ્ધિ અને સંપત્તિનું પ્રતિક છે પણ જો કોઈ સ્ત્રીની ગરદન નબળી હોય તો તે સ્ત્રી ગરીબ હોઈ શકે છે બીજી બાજુ લાંબી ગરદન ધરાવતી સ્ત્રીઓને બાળકો થવાની શક્યતા ઓછી હોય છે ઓળખ નંબર નામ

ઓળખ નંબર દસ કમળ જેવી આંખો ભવિષ્ય પુરાણ અનુસાર જે સ્ત્રીઓની આંખો કમળની પાખડીઓ જેવી હોય છે અને તેમની વચ્ચેની જગ્યા ભૂરા રંગની નહીં પણ સફેદ હોય છે તો આવી સ્ત્રીઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે તેમનું નસીબ લાવે છે ફક્ત પોતાના માટે જ નહીં પણ પોતાના પતિઓ માટે પણ સુખ અને સમૃદ્ધિ લાવે છે ઓળખ નંબર અગિયાર નરમ હાથ જો સ્ત્રીના હાથમાં હાડકા સાંધા દેખાતો નથી અને તેના હાથ નરમ હોય તો તે પણ ભાગ્યશાળી માનવામાં આવે છે ઉપરાંત જો તેના હાથ પર વધારે વાળ ન હોય તો તે સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી હોય છે મિત્રો આ હતા ભાગ્યશાળી સ્ત્રીઓના કેટલા ખાસ સંકેતો જે આપણા શાસ્ત્રો અને સામુદ્રિક શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે આ બધી બાબતો પ્રાચીન ગ્રંથો અને પુરાણોમાંથી લેવામાં આવી છે જેનો હેતુ તમને માહિતી આપવાનો છે આ બાબતો તમારી શ્રદ્ધા અને આસ્થા પર આધારિત છે અને અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી મિત્રો આગામી વિડીયોમાં અમે જણાવીશું ભાગ્યશાળી પુરુષોના લક્ષણો વિશે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે શેર કરો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા લખો વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો આભાર